Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરતમાં ગૃહરાજ્ય મંત્રીના હસ્તે પીડિતો પાસેથી વ્યાજખોરોએ પચાવી પાડેલી મિલકતો, ગાડીઓ અને દાગીના મૂળ માલિકોને પરત કરાઈ. વ્યાજખોરોથી પીડિતોને ન્યાય અપાવવાના કાર્યક્રમમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીનો ખોંખારો. સુરતમાં કોઈ ભાઈ નથી, કોઈને ભાઈ બનવાની હવા હોય તો લાજપોર જેલ સુધી પહોંચાડવાની જવાબદારી સુરત પોલીસની છે. નાગરિકોને ગેરકાયદેસર વ્યાજખોરોથી બચાવવા ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ ખાસ ઝુંબેશ અંતર્ગત વ્યાજખોરો દ્વારા પડાવી લેવામાં આવેલ મિલકતો, ગાડીઓ અને દાગીના મૂળ માલિકોને પરત આપવાના ઉમદા હેતાર્થે સુરત પોલીસ દ્વારા આયોજિત તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના હસ્તે સુરતના વ્યાજખોરોએ પચાવી પાડેલી મિલ પીડિતોની મિલકતના કાગળો, દાગીના અને ગાડીઓ આ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. તારીખ એકવીસમીના રોજ રવિવારે સવારે અગિયાર ને ત્રીસ કલાકે સિટી લાઇટ ખાતેના સાયન્સ સેન્ટરમાં આયોજિત આ કાર્યક્રમમાં વન પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ગૃહ રાજ્ય શ્રી હર્ષ સંઘવીનો દાવો છે કે જો સરકારી અધિકારીઓ પણ વ્યાજખોરોના ધંધામાં સંડોવાયેલા જણાશે તો તેમને બક્ષમાં આવશે નહીં. સુરત પોલીસે અનેક લોક દરબારનું આયોજન કર્યું છે અને લોકોને નાણાં ધીરનાર સામે ફરિયાદ નોંધવામાં અપીલ કરી છે. લોકોએ આ તકનો લાભ લઈ સાહુકારો દ્વારા થતા શોષણ વિશે વાત કરી. સંઘવીએ ખાતરી આપી હતી કે પોલીસે નાણાં ધીરનાર સામે કાર્યવાહી કરવાનું ચાલુ રાખશે. હજારો મંગળસૂત્ર પરત કરવાની સિદ્ધિ બાબતે શ્રી સંઘવીએ જણાવ્યું કે ગયા વર્ષથી નાણાં ધીરનાર સામે ચલાવવામાં આવી રહેલ અભિયાનમાં હજારો મંગળસૂત્ર પરત કરવામાં આવ્યા છે. વ્યાજખોરી એ એક સામાજિક અનિષ્ટ છે અને અમે તેને નાબૂદ કરવા માટે પ્રતિબદ્ધ છીએ. સુરત પોલીસે નાણાં ધીરનાર સામેના અભિયાનમાં ફરી એકવાર મોટી સફળતા મેળવી છે. સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે સુરત શહેર પોલીસે તારીખ એકવીસમી જૂનથી ગેરકાયદેસર વ્યાજખોરોની પ્રવૃત્તિ કરતા વ્યાજખોરો વિરુદ્ધ વિશેષ ડ્રાઈવ શરૂ કરી છે, જેમાં છેલ્લા એક મહિનામાં વિવિધ પોલીસ સ્ટેશનમાં એકસો વીસ અરજીઓ મળી હતી, જેમાંથી નેવું આરોપી સામે એફઆઈઆર પણ દાખલ કરવામાં આવી છે. જે વિસ્તારમાં વ્યાજખોરોનું દૂષણ વધ્યું હોય તેવા સ્થળોએ સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. વ્યાજખોરીના દૂષણને નાથવા સુરત પોલીસ દ્વારા લોક દરબાર, નાટકો, જનજાગૃતિ માટે શોર્ટ ફિલ્મ, સોશિયલ મીડિયાના માધ્યમથી જનજાગૃતિના કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. શ્રી સંઘવીએ લવ જેહાદને મુદ્દે પણ વાત કરી અને કહ્યું કે પ્રેમ સંબંધને બદનામ કરનારાઓને પાઠ ભણાવવામાં આવશે. તેમણે પોલીસને લવ જેહાદના મામલા તાત્કાલિક કાર્યવાહી કરવા સૂચના આપી હતી. તેમણે ઉમેર્યું હતું કે સુરતમાં કોઈ ભાઈ નથી, કોઈને ભાઈ બનવાની હવા હોય તો તેને લાજપોર જેલ સુધી પહોંચાડવાની જવાબદારી સુરત પોલીસની છે. સુરતના હોય બંગલા વિસ્તારમાં ભજીયાની લારી ઉપર થતી એમડી ડ્રગ્સની ડિલિવરીને પકડનાર લાલગેટ પોલીસ સ્ટેશનને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અભિનંદન આપ્યા હતા. આ પ્રસંગે મેયર દક્ષેશભાઈ માવાણી, ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ અને Pravinbhai Ghongari, standing committee chairman Rajan Patel, joint police commissioner sector one Vabang Jamir, સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ રાઘવેન્દ્ર વત્સ, નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર વિજયસિંહ ગુર્જર, નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ બીપી રોજિયા સહિત વિવિધ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી, સામાજિક અગ્રણીઓ, વ્યાજ પીડિતો અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા. Bureau report, Kamlesh Parekh.
प्यार एक पवित्र संबंध है, प्यार एक पवित्र संबंध है, प्यार एक आत्मीयता का संबंध है। प्यार का नाम प्यार के संबंध को बदनाम करने वाले ऐसे एक एक व्यक्ति को ढूंढने का काम भी पुलिस को अभियान स्वरूप में, लड़ाई स्वरूप में नीचे तक जाना चाहिए। सभी परिवारों से मेरी खास विनती है कि किसी भी प्रकार की चिंता किए बिना समाज में क्या बात होगी, समाज क्या सोचेगा, ये चिंता करके आप ये बात छुपा के मत रखना। आपकी बेटी हो, कोई संबंधी की बेटी हो, पड़ोसी की बेटी हो, किसी का जीवन बर्बाद होते हुए बचाने की जिम्मेदारी समाज में सबकी है। इस प्रकार की घटनाओं को किटी पार्टी एवं समाज पिता का जीवन बचाने के लिए आप सभी लोग टीम सूरत एक ऑपरेशन के स्वरूप से इसमें काम आगे बढ़ाइए, ऐसी भी मैं आप सबको सूचन देता हूं। आप सभी लोगों को शुभकामनाएं देता हूं। हम सब लोग आज एक संकल्प लेंगे। यह संकल्प है कि प्यार एक पवित्र संबंध है, प्यार दुनिया का सबसे बड़ा आत्मीयता का संबंध है। कोई सलीम सुरेश बनके या कोई सुरेश सलीम बनके इस प्यार के संबंध को बदनाम नहीं कर पाए। इसके लिए भी हमें सबको एक होके समाज जीवन में ये प्रेरणा पूरी करनी पड़ेगी, ये प्रेरणा को आगे बढ़ाना पड़ेगा। आप सभी लोगों के आशीर्वाद के साथ ये लड़ाई की भी शुरुआत होगी। ये लड़ाई में भी सभी बेटियों को न्याय मिले, उसके लिए गुजरात पुलिस दो कदम आगे बढ़ाएगी। आप सभी लोगों को भी एक कदम जरूर से सामाजिक जीवन को बचाने के लिए आगे बढ़ाना है। आप सभी लोगों का फिर से एक बार मैं बहुत बहुत आभार मानता हूं, सभी परिवारजनों का, जिसको आज अपने सपनों का घर वापस मिला है। सूरत पुलिस ने एक बहुत ही बड़ा आशीर्वाद स्वरूप काम किया है। मैं सूरत पुलिस को भी बहुत बहुत शुभकामनाएं देता हूं। बहुत बहुत आभार।